તો હેલો મિત્રો, રોટલા કરવા અને અમારા ડોડા અમે બજારથી લઈ આવ્યા હતા, તો શેકી નાખીએ. અમે લાઇટ વગર આજે બેટરી મૂકીને રોટલા કરવાના છે. મારી એક લાઇટ મેં આવી મૂકી છે, મારા રૂમમાંથી લાઇટ પટી ગઈ છે. આ કેમેરો ચાલુ છે મારે. તો આ રૂમમાં જે અમારું બોર્ડ છે એમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે. મેં ખોલીને જોયું તો મેર પડ્યો ને મને, તો મેં મમ્મીને કીધું કે આપણે બેટરી લઈને રોટલા કરી નાખીએ. તો એક ડોડો સોલેલો હતો અને બીજો ડોડો સોલી નાખું. તો મિત્રો, મમ્મી લોટ લોટ કહાણવા માંડ્યા છે, પર તાવડી અમારી રેડી છે. હવે પીંડો એક મને આપી દે મમ્મી, તો હું એક લોટ રોટલો કરવા માંડું અને બીજા પીંડામાંથી મમ્મી પીંડો રોટલો કરીએ. તો ચાલો મારા રોટલા જોઈએ આજ કેવા બને છે. મમ્મી લોટ કહણી દે પછી. તો મિત્રો જો મમ્મીએ પીંડો આપી દીધો છે મારા હાથમાં. ચાલો મિત્રો રોટલા કરવા.
મોઢું દેખાડું. અહીંયા ખાલી લાલ લાઈટ થઈશ.
પાણી પાણી સોટી જશે લોટ, નીચે પડી જાય ને ક્યાંક પીંડો
પત્ની વિશ્વાસ થઈ ગયો હે.
થઈ ગયો. હજી કરું એક પડી જાય ને ક્યાંક ટોંડો.
હવે નાખી દે કે ઠલવાઈ નાખી દેશો ક્યાંક. નહીં, એ તારે જ ખબર.
આ મિત્રો જો મસ્ત રોટલો થઈ ગયો મારો, અહીંથી જરાક ભેગું થઈ ગયું. કેટલો મસ્ત ગોળ ગોળ છે ને રોટલો.
સારું બનાવ્યું તો ખબર.
તો મિત્રો જો મારો રોટલો મસ્ત બની ગયો છે ને.
જરાક સાઈડમાંથી બે બે ભાગ ભેગા થઈ ગયા ત્યાં આમ થઈ ગયો રોટલો. તો જોઈએ મમ્મીનો કેવો રોટલો બને છે. પછી અમારા ડોડા હું હેકી નાખી અમે લાવ્યા છીએ બજારેથી. તો મમ્મી પીંડો વણવા માંડ્યા છે.
ઢીલો થઈ ગયો.
મમ્મીનો રોટલો જે કરીએ એ મેં મારો રોટલો કરીને તાવડીમાં નાખી દીધો છે હેકાવા. તો મિત્રો પીંડો અમારો ઢીલો થઈ ગયો, તો બીજો લોટ લેવા ગયો તો હમણાં હુકો લોટ, લોટ એટલો બધી સોટે નહીં, ઓકે થઈ ગયો.
એટલે આ સિંકણો લોટ છે ને એટલે સોટી જ જઈશ.
હવે
આમાંથી પણ લોટ નીકળીએ.
એ આખો બનાવી જ નહીં
ઈવડો મોટો ક્યાં બનાવી નાખ્યા?
તો ખવાઈ જાય ને.
ના, ઢોકળા જેવો થઈ જાય.
તો જો મિત્રો મારી મમ્મી એક આઠે જ ટીપે રોટલો.
જામથી પૈસા આમ
આમ મિત્ર આમ ટીપાય રોટલા. મારે ઘરવાળીને મેં કીધું કે મમ્મી એક જ હાથે રોટલો ટીપે, તો મને કે થાય જ નહીં. પછી મેં રૂબરૂ બતાવ્યું કે હાલ તને બતાવું. તો જો આમ મમ્મી એક હાથે જ ટીપે રોટલા,
એક હાથે ટીપાય, બીજા હાથે છે ને જે પાણી લઈ લેવાય એટલે એ હા ભરતો જઈને થઈ થઈ
ફરતું જાય. તો મારો રોટલો હેકાવા આવી ગયો છે. ઈંડી વાળો બન્યો છે રોટલો, બન્યો છે પણ ઈંડી વાળો બન્યો છે.
જામ.
તો આ છે મારું નાનકડું રસોડું. આ જો તમારાનું ખારું મેં જેવું થઈ ગયું છે. તો જો મિત્રો મારો રોટલો રેડી, ઈંડી વાળો. એટલે મમ્મીએ રોટલો નાખી દીધો. જો મિત્રો મારો રોટલો કેટલો મસ્ત ઈંડી વાળો બન્યો છે. એ મારે જ ખાવાનો છે ઈંડી વાળો રોટલો. તો મિત્રો ડોડા શેકાવા માટે કરીને ચૂલામાં મૂકી દીધા છે અમે. ને મમ્મીનો ને રોટલો રેડી છે પકાઈને, કેટલો મસ્ત મમ્મીનો બની ગયો છે. મારો તો જો ઈંડી વાળો થયો છે, ધીમણા જેવો. જો આમાંથી મમ્મીના રોટલાની જો આ ધારો હા વાતચી છે.
આ બીજો હેફોસથી
એ ડોડો નથી કઈ
આ ડોડો નહીં.
નહીં.
તો મિત્રો, ડોડા હેકાઈ ગયા છે. ચલો, જેને ખાવા હોય મકાઈ ખાવા.